એ છે આપણી દહીં પેટીસ અને મેંગો લચ્છી. તો જો ભાઈ સાહેબ, જોઈને મોઢામાં પાણી આવી જાય.
ચાર વાગ્યા છે અને હવે આપણે જવાનું છે મોડર્ન લચ્છી. બપોરે બે કલાક આરામ કર્યો, મસ્ત સૂઈ ગયો. અહીંયા પાર્કિંગની સુવિધા છે કે અહીંયા પાર્કિંગ રાખ્યું છે અને મોસમ ઠીક ઠીક છે, ઘડીક તડકો ને ઘડીક ઓલું. એટલે હવે આપણે નીકળી મોડર્ન લચ્છી બાજુ.
તો કાળવા ચોક અને પહોંચી ગયા છીએ મોડર્ન લચ્છીએ. અને લસ્સી તો ઠીક છે, પણ અહીંયા છે ને તમને ગરમા ગરમ પેટીસય મળી જશે, એટલે પેટીસે આપણે ટ્રાય કરી. તો બેસવા માટેની બધી વ્યવસ્થા છે ને તમને ઉપર મળી જશે અહીંથી પેલા માળે, નીચે બધું પાર્સલ માટેનું જ છે. તો આ ઉપર બેસવાની બધી વ્યવસ્થા છે, એક બારી ટાઈપ બનાવ્યું છે. એ આવી ગઈ છે આપણી દહીં પેટીસ અને મેંગો લચ્છી. તો જો ભાઈ સાહેબ, જોઈને મોઢામાં પાણી આવી જાય. પહેલાં તો છે ને હું તમને મોડર્ન લચ્છીનું મેનુ અને પ્રાઇસ કહું. તો લસ્સીની વાત કરીને તો લસ્સીમાં છે ને એને સૌથી વધારે ફેમસ અને હાઈ સેલિંગ જે છે ને એ છે ક્રીમ લસ્સી. એ તમને ક્રીમ લસ્સી એક ગ્લાસ આવશે પચાસ રૂપિયામાં. પછી મેંગો લચ્છી જે આપણે મગાવી છે એ એ આપણને પડશે સાઠ રૂપિયામાં એક ગ્લાસ. પાઇનેપલ લસ્સી છે એ આપણને પડશે સાઠ રૂપિયામાં. પછી છે ચોકલેટ લસ્સી, એ આવશે સેવન્ટી રૂપીસ, સિત્તેર રૂપિયામાં, એમાં ચોકો ચિપ્સ નાખેલા હશે અંદર. પછી છે બટરસ્કોચ, એ પણ સિત્તેર રૂપિયામાં પડશે. પછી છે કાજુ સ્ટ્રોબેરી સિત્તેર રૂપિયામાં, પણ એમાં ડ્રાયફ્રૂટ્સ વધારે આવશે. અને પછી એક છે એમની સ્પેશિયલ ખારી લસ્સી, એ પિસ્તાલીસમાં છે, પણ એનો ટેસ્ટ સહેજ ખર ખરાશ ઉપર હશે.
હવે આપણે વાત કરીએ એમની જે સ્પેશિયલ ફરાળી ડીશ છે
એના માટે કે ફરાળી ડીશમાં એમાંનો સૌથી પહેલાં તો આવશે એમાં દહીં પેટીસ, કે દહીં પેટીસમાં તમને છે ને એક ડીશમાં બે પેટીસ અને દહીં આવશે, દહીં વધારે આવશે, બે પેટીસ આવશે, સાઠ રૂપિયામાં એ ડીશ આવશે. અને પેટીસની વાત કરીને તો આપણે પેટીસની અંદર છે ને આદું અને માંડવીનો ભૂકો વધારે મને ટેસ્ટમાં આવ્યો. અને આ કોમ્બિનેશન છે ને દહીં ને પેટીસનું એ લગભગ ગુજરાતમાં ક્યાંય નથી, જુનાગઢમાં મોડર્ન લચ્છી એક જ છે. મેં રાજકોટમાં કે જામનગરમાં ક્યાંય જોયું નથી અને હશે તો મને કંઈ ખ્યાલ નથી, પણ આ કોમ્બિનેશન બહુ સારું છે, ટેસ્ટમાં સારું લાગ્યું આપણે. તમે ખરેખર ટ્રાય કરજો આ. અને વાત કરીએ એમની બીજી ડીશ ફરાળીમાં આવશે રસ ચેવડો. રસ ચેવડામાં એ છે કે ફરાળી ચેવડો હશે અને એમાં તમને આ દહીંની જે છે એ દહીં નાખવામાં આવશે અને બે મિક્સ કરીને દેવામાં આવશે. એ તમને ચાલીસ રૂપિયામાં એક ડીશ આવશે. અને બીજી વાત કરી કે ઇવનિંગના ટાઈમે અહીંયા છે ને બહુ વધારે ટ્રાફિક હશે, એટલે ઇવનિંગના ટાઈમે આવવાનું અવોઇડ કરો, ન આવો તો વધારે સારું. બાકી આખો દિવસ સવારે નવથી સાંજના નવ વાગ્યા લગી કન્ટિન્યુ ઓપન જ હશે મોડર્ન લચ્છી. અને મોડર્ન લસ્સીના છે ને અત્યારે પચાસ વર્ષ પૂરા થયા છે, એટલે કે પચાસ વર્ષ જૂની દુકાન છે. અને આખા જુનાગઢની અંદર વાત કરી કે તમે ખાલી ગમે તેને કહેશો ને કે કાળવા ચોક મોડર્ન લસ્સી, એટલે તમને પ્રોપર એડ્રેસ આપી દેશે.
લસ્સી અને પેટીસ બે ફિનિશ. હવે નીકળી આગળ. તો આ છે આજનું મેનુ. આ પ્રાઇસ છે જે બદલતી રહેશે, વધઘટ થશે, વધશે જ, ઘટશે તો નહીં. અને આ છે કંઈક બહારનો નજારો.